નમસ્કાર દર્શક મિત્રો, એસ્ટ્રો ટોકમાં આપનું સ્વાગત છે. હું છું સંજય ઉપાધ્યાય. ખાસ કરીને જ્યોતિષ શાસ્ત્રને લગતી વિવિધ બાબતોની આપણે એસ્ટ્રો ટોકમાં ચર્ચા કરીએ છીએ. આપ અગાઉના એપિસોડ જોઈ ગયા હશો અને આપને ખૂબ જ ગમ્યા હશે, ત્યારે આજે ફરી એક વખત આપને સંલગ્ન જે વિષય છે તેનામાં જ્યોતિષ શાસ્ત્રની રીતે શું ઉપયોગી થઈ શકાય, જ્યોતિષ શાસ્ત્ર તેમાં શું મદદરૂપ થઈ શકે, અથવા તો આપની કુંડલી જોઈને કઈ રીતે આપના જે પ્રશ્ન છે તેનું નિરાકરણ લાવી શકાય, તેની આજે એસ્ટ્રો ટોકમાં આપણે ચર્ચા કરશું. અને આ ચર્ચા કરવા માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જ્યોતિષાચાર્ય સચિનભાઈ બલભદ્ર. સચિનભાઈ, સ્વાગત છે આપનું ચંચળ ન્યૂઝમાં. દર્શક મિત્રો, આજનો જે ટોપિક છે એ આરોગ્ય સંબંધી છે. આરોગ્યને લઈને સૌને થોડી ઘણી ચિંતાઓ હોય છે. કોઈકના ઘરમાં પ્રશ્નો હોય છે, વડીલ માંદા હોય, બાળક સતત માંદું રહેતું હોય, અથવા કોઈ મહામારી આવતી હોય. આપણે જોયું છે કોરોનાની મહામારી વખતે ઘણા લોકોએ કીધું હતું કે અમે તો આગાહી કરી જ હતી. જ્યોતિષને શાસ્ત્રને અનુલક્ષીને જ આગાહીઓ થતી હોય છે. પણ જ્યારે ઘરમાં સતત બીમારી રહેતી હોય કે બીજું કંઈ રહેતું હોય તો સ્વાભાવિક રીતે આ બાબતોની ચિંતા રહે. અને જ્યોતિષ શાસ્ત્રમાં આનો શું ઉપાય છે, કેવી રીતે ખબર પડે, તે અંગે આપણે સચિનભાઈ પાસેથી આજે માર્ગદર્શન લેશું. સચિનભાઈ, સૌપ્રથમ દર્શકોને જણાવો કે જ્યોતિષ શાસ્ત્રમાં આરોગ્ય વિષય કેટલો મહત્વનો છે અને કેટલું પરિણામ તેમાંથી આપણને મળી શકે એમ છે.
જ્યોતિષ શાસ્ત્રની અંદર આરોગ્ય બાબતમાં તો એટલો મોટું પરિચય, એટલું મોટું એનું સબ્જેક્ટ આપવામાં આવ્યું છે કે તમે હું તમને શું કહું કે આના માટે આપણને આ બે ત્રણ વખત કરી લઈએ શો તો પણ ઓછા પડે, કારણ કે આજે એટલા માણસોના ખાવાનું પીવાનું બગડ્યું છે, એના કારણે એટલા બધા રોગ વિકર્યા છે. બધા પ્લેનેટના હિસાબે કનેક્ટ કરી અને તમને કહેવા માટે મને આ ત્રણ ચાર આ લાગી જશે ટોક શો, પણ છતાં બી તમે પૂછ્યું તો આપણે કહીએ કે જ્યોતિષને સંલગ્ન ઘણા પ્રકારના રોગ આપણે આગાહી કરી શકીએ છીએ અને એના માટે આપણે ઉપાય બી કરી શકીએ છીએ કે જેના લીધે એ રોગ આપણને ન થાય, એનાથી આપણે બચી શકીએ.
કે જન્મ કુંડળીના આધારે વ્યક્તિગત આરોગ્ય સંબંધિત પ્રશ્નોના જવાબ મળી શકે ખરા? શું કેવું છે આપનું?
જન્મ કુંડલી તો તમારું આરીસો છે, કહી દેશે કે ભાઈ તમને કયા પ્રકારના રોગ કઈ એજમાં કેટલી કહેવાય કે ઉગ્રતાથી લાગવાના છે અથવા કેટલા પ્રમાણથી લાગવાનું છે, કેવી રીતના થવાનું છે, અચ્છા એનું સમાધાન શું છે. જન્મ જન્મપત્રી જુઓ ને તમને ખબર પડી જ જાય. જન્મપત્રી ઉપરથી જ બધું જોવાય છે કે માણસનું અતથી ઇતિ સુધી શું છે.
કેટલાક લોકોને તમે જોયું હશે કે નાનપણથી જ કંઈ ને કંઈ કંઈ ને કંઈ બીમારી બીમારી ચાલતી હોય, ક્યારેક આ ચાલ્યું, ક્યારેક ઓલું ચાલ્યું. તો એ કુંડલીના ઉપરથી જ આપણે પકડીએ છીએ કે ભાઈ આ માણસને લગ્ન ખરાબ થયો છે, લગ્ન નબળો પડ્યો છે, ષષ્ઠેશ છઠ્ઠા હાઉસનો માલિક બલવાન થયો છે જે રોગ આપે છે, એના લીધે આ માણસ ક્યારે ને ક્યારે કોઈને કોઈ ઇન્ફેક્શનના ચક્કરમાં પડતો રહે છે. હવે આની અંદર આપણે લગ્નેશ બળવાન કરી અને રોગને ડામી શકાય છે.
આરોગ્યની વાત કરીએ, તમે કીધું એમ કુંડળી જોઈને તરત આઈડિયા આવી જાય, તો આપ જણાવશો એવા કયા ગ્રહો છે અથવા કેનું સામસામેનું મિલન અથવા દ્રષ્ટિ કે જેને કારણે તમને આઈડિયા આવે છે કે આ વ્યક્તિને આના સંબંધી બીમારી હોઈ શકે કુંડળીમાં?
અત્યારે તમે જોયું હશે કે આજે બહુ નાની એજમાં લોકોને હાર્ટ એટેક આવી જાય છે, ઘણા નાના લોકોને, અથવા હાર્ટ એટેક આવી એક કોમન બીમારી જેવું થઈ ગયું છે. હાર્ટ એટેક આવવાના માટે બી કુંડલીમાં એવા યોગ બનેલા હોય છે જે હાર્ટને નબળું કરી અને હાર્ટ ફેલ કરાવવાના કામ કરે છે. દાખલા તરીકે અગર તમારી કુંડલીમાં સૂર્ય સાથે, સૂર્યને હાર્ટનો કારક કહેવામાં આવે છે, સૂર્યને હાડકાનો કારક કહેવામાં આવે છે, હાડકા સંબંધિત બીમારીઓ, હાર્ટ સંબંધિત બીમારીઓ, આંખોને લગતી બીમારીઓ એ સૂર્યથી અમે કનેક્ટ કરીએ છીએ. સૂર્ય સાથે અગર સેટન એટલે કે શનિ મહારાજ છે, કેતુ મહારાજ છે, તો એ તમને હંડ્રેડ પર્સન્ટ હાર્ટ હાર્ટ એટેકના યોગ બનાવે છે. અને ચોકઅપ આવવા, બ્લોકેજ થવું, એ સૂર્ય અને શનિ ભેગા હોય તો બ્લોકેજ આપે છે. સૂર્ય સાથે જુપિટર બેઠો છે તો હાર્ટ પોળું કરવાના રોગ, આપણે કહીએ ને હાર્ટ પોળું થાય છે કે છે, એ હાર્ટ પોળું થવાના રોગ આપે છે.
હા, ઘણા ડોક્ટર કહેતા હોય છે.
જુપિટર સાથે બુધ અને કેતુ બેઠું હોય તો નસોની અંદર બ્લોકેજ આપી દે છે કે નસ બ્લોક થઈ ગઈ છે, આવા રોગ. તો આપણે જન્માક્ષર જોતા આપણને આઈડિયા આવી જાય કે ભાઈ આનું આમ છે, આવા થવાના રોગ થવાના શક્યતા વધી જાય છે. બીજું આપણે કહીએ કે આજે આવે છે સુગરની બીમારી. લગભગ હર ઘરમાં એક વ્યક્તિને સુગર થાય છે, પણ સુગર માટે ઇમ્પોર્ટન્ટ પ્લેનેટ છે વિનસ એટલે કે શુક્ર અને જુપિટર. જુપિટર એટલા માટે, ગુરુ એટલા માટે કહેવામાં આવે છે કે જે આ રોગ કેમ થાય છે, ક્યાંથી ઉદ્ભવે છે, તો રોગ સુગરનો રોગ છે ને પેનક્રિયાસથી થાય છે. તો પેનક્રિયાસ ઉપર છે ને જુપિટરનો અધિકાર છે. જ્યારે તમારી કુંડલીમાં જુપિટર બગડશે એટલે તમારા પેનક્રિયાસની અંદર પ્રોબ્લેમ ક્રિએટ થશે. ઇન્સ્યુલન્સ બનાવવાનું ઓછું કે વધુ કરવાનું ચાલુ કરી નાખશે જુપિટર. અને શુક્ર છે એ આપણે કહીએ કે મીઠી પિસાબ એટલે કે આપણે કહીએ કે ડાયાબિટીસ, એનો કારક શુક્ર છે. શુક્ર કુંડલીમાં બગડ્યો ક્યાંથી પણ તો તમને ડાયાબિટીસ આપી શકે છે. ગુરુ બગડ્યો તો પેનક્રિયાસ ખરાબ થવાથી તમને સુગરની બીમારી લાગી શકે છે. એ આપણે જોતા ખબર પડે અને એના સમાધાન રૂપી આપણે એવી કોઈ રેમેડી કરવા હતા કે જે એને ચાલીસ વર્ષની ઉંમરમાં સુગર આવવાનું છે, આપણે એમ કરી શકાય કે રેમેડી કરીને એ એને સાઠ વર્ષે ઉંમરે આવે તો એટલો ઓછો સમય રોગ સાથે એને સંપર્કમાં આવે.
આ આપણે વાત કરી ઉપાયોની, ઉપાયોની આપણે પછી ચર્ચા કરીશું. અત્યારે આપણે જોઈએ છીએ કે જેને પૂછીએ તો બ્લડ પ્રેશરની ગોળી તો ચાલુ જ હોય એ લોકોની, એની પાછળનું શું કારણ હોઈ શકે?
બ્લડ પ્રેશરનું એવું છે કે મંગળ ચંદ્ર તમારી કુંડલીમાં ક્યાં પણ પીડિત થયા હોય, મંગળ તમારો લોહીનો કારક છે, ચંદ્ર પ્રેશરનો કારક છે. શનિ સાથે અગર ચંદ્ર મંગળ બેઠા છે તો લો બ્લડ પ્રેશરનું પ્રોબ્લેમ આવશે. પણ શનિ ચંદ્ર અને સૂર્ય ભેગા બેઠા છે અથવા શનિ ચંદ્ર અને રાહુ ભેગા બેઠા છે તો હાઈ બ્લડ પ્રેશરની બીમારી તમને આપી દેશે.
અને બીજી એક અત્યારે જે આપણે જોઈએ છીએ, સતત લોકો ડિપ્રેશનમાં હોય, માનસિક તાણમાં હોય, સતત એ ટાઈપનું હોય ને ગોળીઓ ખવાતી હોય છે, આનામાં કયો ગ્રહ ભાગ ભજવે છે?
જો શાસ્ત્રમાં કહેવામાં આવ્યું કે ચંદ્ર મનનો કારક છે. ડિપ્રેશન ત્યારે જ આવી જાય તમે માન મનથી છો. તમે જોજો ક્યારે પણ જ્યારે પૂનમ ને અમાસની આસપાસના દિવસો હશે ને ત્યારે ડિપ્રેશનના જે રોગી હશે એ લોકોને આ હુમલો થવાને આ રોગનો શક્યતાઓ વધી જાય છે, કારણ કે ચંદ્ર નબળો પડે છે, કે આ ચંદ્ર બહુ બળવાન થઈ જાય છે. તો ચંદ્ર છે ને માનસિક રોગી માટે ચંદ્ર શબ્દ ચંદ્ર જોવાનું છે. ચંદ્ર અગર શનિ સાથે બેઠી બેસી ગયો છે તો હંડ્રેડ પર્સન્ટ ડિપ્રેશન આપશે, આપશે ને આપશે જ. અને કેવો ડિપ્રેશન આપશે કે માણસને મેડિસિન્સનો સહારો લેવો પડશે. ચંદ્ર સાથે રાહુ બેઠો છે, ઇલ્યુઝનમાં નાખી દેશે, ભ્રમિત કરી નાખશે, પોતાની સાથે વાતો કરવાનું, પોતાની એક અલગ દુનિયા બનાવવાની અને એને એમ બધું અલગ અલગ પ્રકારના ભ્રમમાં નાખવાનું કામ. ચંદ્ર પીડિત થયો એટલે તમારું મન ખરાબ થશે હંડ્રેડ પર્સન્ટ.
એક મહત્વનો વિભાગ હજી રહી જાય છે હાડકાનો, એના માટે કયો ગ્રહ ભાગ ભજવે છે?
મેં તમને કીધું હાડકા માટે સૂર્ય બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એની સાથે સાથે હાડકાના જે જોઈન્ટ્સ આવે એના માટે કેતુનું ઇમ્પોર્ટન્સ છે. ઘણા લોકોને અત્યારે તમે જોયું છે કોઈ લોકોની કમરમાં દુખાવો સતત રહ્યા કરે છે. તમે એ લોકોની કુંડલી ખોલીને જોજો, એ લોકોની કુંડલીમાં આઠમા હાઉસમાં સૂર્ય હશે જ. આઠમા હાઉસમાં સૂર્ય આવ્યું એટલે કમરના દુખાવા આપશે જ. પ્લસ તમે જોયું હશે ઘૂંટણના તકલીફો આવે છે, જોઈન્ટ્સના પ્રોબ્લેમ આવે છે. જોઈન્ટ્સના પ્રોબ્લેમ્સ અને ઘૂંટણના પ્રોબ્લેમ્સ મોસ્ટલી શનિ મહારાજ આપે છે. શનિ મહારાજ વાયુ તત્વના પ્લેનેટ છે. શરીરમાં જ્યારે વાયુનું બગાડ થાય ત્યારે આવા બધા જોઈન્ટ્સના પ્રોબ્લેમ્સ આવવાના ચાલુ થઈ જાય. આ જોઈન્ટ્સના પ્રોબ્લેમ સૂર્ય શનિ સાથે બેઠા હોય તો આપે, કેતુ શનિ સાથે બેઠા હોય તો આપી દે, કારણ કે કેતુ બી હાડકાનો કારક છે, આપી દે. તમારી જે બેકબોન છે એમાં કોઈ ઇસ્યુ છે, સ્લીપ ડિસ્કના પ્રોબ્લેમ આવે છે, તો ક્યાં ને ક્યાં તમારી કુંડલીમાં તમે કેતુને ખરાબ કર્યો છે તો તમને સ્લીપ ડિસ્કને એના લાગતા ઇસ્યુ આવી શકે છે.
મહારાજ, સામાન્ય રીતે જન્માક્ષર લોકો જોવડાવતા હોય છે, પણ બહુ ઓછા લોકો જ એવું પૂછતા હોય છે જ્યોતિષાચાર્યને કે ભાઈ અમને કોઈ બીમારી આવવાની છે? તો જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ કુંડળી કોઈ સ્વસ્થ માણસ બતાવે તો ભવિષ્યમાં આવનારી બીમારી વિશે પણ શું એને એડવાન્સમાં ખબર પડી જાય, એની સાવચેતી રાખી શકે ખરું?
હંડ્રેડ પર્સન્ટ તમે અગર દેખાડો છો કુંડલી અને અમને શું સમસ્યા આવી શકે છે, શું બીમારી આવી શકે છે ને એ બીમારીનો અસર કેટલું રહેશે એ બધું જ તમારી કુંડલી બતાવી દેશે. દશા કેટલા ટાઈમ ચાલશે અને કેટલા સમય સુધી તમે કેટલા હેરાન થવાનો છો એ શરીરના લીધે, એ બધું તમારી કુંડલી તમને બતાવી દઈ શકે છે. દાખલા તરીકે હું તમને કહું કે સિક્સ હાઉસમાં મંગળ છે, તમને સિક્સ હાઉસમાં મંગળ હશે તો તમને કંઈ ને કંઈ ને કંઈ ને કંઈ બીમારી લાગતી જ રહેશે, કોઈ ને કોઈ પ્રકારે તમને કરતી રહેશે. કારણ કે મંગળ ત્યાં બેઠો છે, લોહીનો બગાડ આપી શકે છે, પેટમાં અલ્સર આપી શકે છે, પેટમાં અલ્સર થાય છે, એસિડિટીના ઇસ્યુ આવે છે, એસિડિટીના ઇસ્યુ આપી શકે છે. ઇવન મંગળ સાથે કેતુ બેસી ગયો તો તમને પાઇલ્સના પ્રોબ્લેમ આપી શકે છે. મંગળ સાથે કેતુ બેસી ગયો તો તમને હેમોગ્લોબિનની ઉછપ અછપ આપી શકે છે. મંગળ સાથે કેતુ બેઠો છે તો તમારા આરસીબી કાઉન્ટ ઓછા આવી જાય. એવી ઘણા બધા ચીજો છે, આપણે પ્રિડિક્શન કરી શકાય છે આ બાબતમાં.
સચિનભાઈ, આપણી પાસેથી જાણવા માંગીશ કે આપણે હમણાં જોઈએ છીએ કે સતત સમાચારો આવતા હોય છે ખગોળીય પરિવર્તનના, કે ચાર ગ્રહો ભેગા થયા એક સ્થાને, પછી મિથુન રાશિમાં ગ્રહોનું પરિવર્તન હમણાં થયું. તો આ પ્રકારના જે પરિવર્તન છે એ પણ દરેક વ્યક્તિની આરોગ્ય સંલગ્ન બાબતો ઉપર અસર કરે છે ખરું?
ઓછે વતે તો કરે જ છે, ક્યારેક થોડુંક ક્યારેક વધુ, ડિપેન્ડ કરે છે. હું તમને કહું કે હેલ્થનું ઇસ્યુ છે ને એ એવું છે કે તમે તમારું શરીર કેવું રાખ્યું છે. તમે અગર તમારા શરીર તરફ લાપરવાહ છો, તમે તમારા શરીરમાં ધ્યાન નથી આપ્યું તો રોગ તમારા પર હુમલો કરવાનો છે. અમે કુંડલીમાં એમ જોઈએ કે એનો ફર્સ્ટ હાઉસ કેટલો પાવરફુલ છે. અગર ફર્સ્ટ હાઉસ એણે ખરાબ કર્યો છે, ફર્સ્ટ હાઉસનો માલિક ખરાબ થઈ ગયો છે, જે એનો ઓનર હોય એ ખરાબ થઈ ગયો છે, તો ખબર છે કે સિક્સ હાઉસ એને હેરાન કરશે, એટલે રોગ તમને હેરાન કરશે જ. તો ફર્સ્ટ હાઉસ ઉપર તો હવે જ્યારે ટ્રાન્ઝિટ થતું હોય, ગોચર થતું હોય, આપણે કહીએ ને કે નબળો માણસ હોય ને એને થોડું પણ મોસમ ચેન્જ થાય ને તો એને હેલ્થ ઇસ્યુ આવી જાય. એવી રીતના ટ્રાન્ઝિટ થતું હોય તો કોઈ નબળો હશે તો એને વધારે અસર કરશે ને જે સ્ટ્રોંગ હશે એને થોડી અસર, પણ ઓછે વતે બધાને અસર તો કરે જ છે.
મતલબ કે નાની મોટી બીમારીઓ જો રહેતી હોય સતત, બાળકોને હોય કે મોટેરાઓને હોય, તો એમણે એક વખત કુંડળી બતાવી જ્યોતિષાચાર્યને માર્ગદર્શન લે તો કંઈક ઉપાય મળી શકે એમ છે.
આ મેડિકલ એસ્ટ્રોલોજી એક એક વિભાગ છે એસ્ટ્રોલોજીનો, અને એટલો વિશાળ, એટલો બૃહદ વિસ્તાર છે. અને મને લાગે છે કે આ આના પર હજી સંશોધન કરવા જઈએ તો આપણે ઘણા લોકોના માટે જીવનમાં સરળતા લાવી શકીએ છીએ. આ એટલો સરળ છે અને મારો તો અનુભવ લીધેલું છે. અત્યારે જ્યારે તમે હું તમને વાત કરું કે ટુ થાઉઝન્ડ નાઇન્ટીનમાં કોવિડ આવ્યું હતું, તો કોવિડમાં તમને ખબર છે કોવિડ ઇન્ફેક્શન વધારે કોને કોને ફેલાયું હતું અને કોવિડમાં વધારે નુકસાન કોને પહોંચ્યું? જેણે કુંડલીમાં રાહુ નેગેટિવ થઈને બેઠો હતો એ લોકોને બધાને કોવિડના ઇમ્પેક્ટ આવે છે. કારણ કે રાહુને કહેવામાં આવે છે ઇન્ફેક્શન. જેટલા ઇન્ફેક્શન તમારા શરીરમાં થાય છે તમને ત્યારે જ થશે જ્યારે તમારી કુંડલીમાં રાહુ ખરાબ હશે. ચેસ્ટમાં ઇન્ફેક્શન થવું, ગુરુ અને રાહુ ભેગા હશે તો તમને ચેસ્ટમાં ઇન્ફેક્શન થશે. નાના બાળકોને કફની કફની તકલીફ હોય છે, નિમોનિયા થઈ જાય છે. ચંદ્ર શનિ બેઠા હશે તો ટીબીના રોગ થાય છે. તો આ બધા આપણે કુંડલી જોઈને કરી શકીએ છીએ અને એના પરિણામ સ્વરૂપે આપણે એમને સમાધાન આપી શકીએ, જેના કારણે એ થનાર રોગ અથવા તો એની કહેવાય કે જે પ્રભાવ હોય એ ઘટી જાય અથવા તો બિલકુલ જ ન થાય.
પ્રાથમિક દ્રષ્ટિએ આપણે બીમારીઓ જોઈ, બ્લડ પ્રેશર, સુગર, આ હવે ઉપાયોની થોડીક ચર્ચા કરીએ કે જે તમે રૂટીન તમારી પાસે બધા આવતા જ હશે કે ભાઈ આ બીમારી છે, આ બીમારી છે, તો આ બીમારીને અનુલક્ષીને નોર્મલ કઈ રેમેડીઝ લોકોને તમે સજેસ્ટ કરી શકશો રોજિંદા જીવન માટે?
જેમ હું તમને કહું કે આપણે વાત કરીએ કે કોઈની પાચન શક્તિ નબળી છે અથવા કોઈને લીવર લીવરને લાગતી સમસ્યા છે, અચ્છા કોઈને એવું છે કે એક્સ્ટ્રા ફેટ શરીરમાં છે, શરીર ઘટાડવું છે પણ ઘટ ઘટાતું નથી, એ લોકોને કહેવામાં આવે છે અમે લોકો કે ભાઈ તમે જુપિટરને લાગતી રેમેડી તમે જઈને કંઈક ડોનેટ કરો. જેમ થઈ ગયું ચણાની દાળ થઈ ગઈ, હળદરનું પાવડર થઈ ગયું, અથવા આપણે એમ કહેવાય છે કે એમને અમે કહીએ છીએ કે તમારા નાભી ઉપર હળદરનો પાવડરનો લેપ કરો અથવા એને ચાંદલો કરો, તમારા માથા ઉપર હલ્દીના પાવડરનો ચાંદલો કરો, એનાથી પણ જુપિટર શુભ પ્રભાવમાં આવી અને તમારે જે આ નુકસાનકારક થાય છે એનામાં તમને રિલીફ મળી જાય. કોઈને એમ થાય છે કે બ્લડ બનતું નથી, બ્લડમાં પ્રોબ્લેમ આવે છે, હેલ્થ હંમેશા થોડી થોડી માંદી રહે છે, એને એમ કહેવામાં આવે છે કે તમે મંગળના ઉપાય કરો. તમારી ઇમ્યુન સિસ્ટમ સ્ટ્રોંગ કરવા માટે અમે સૂર્યના ઉપાય આપીએ છીએ. જેમ કહીએ ઘણા લોકોને તમે જોયું છે તાંબાનો કડો પહેરે છે હાથમાં, કેટલા લોકો તાંબાની ગળામાં ચેન પહેરે, એ સૂર્યના ઉપાય માટે કરવામાં આવે છે. ઘઉંનું દાન કરાવવામાં આવે, સૂર્ય સંબંધી તકલીફ હોય તો ઘઉંનું દાન કરાવીએ, લાલ વસ્ત્ર લાલ ફૂલનું દાન કરાવીએ. ઘણી વખત ભગવાન રામના મંદિરમાં એમનું રામચરિત્ર માનસનું પાઠ કરાવવામાં આવે તો પણ એ ગ્રહ પોતાના ખરાબ ફળમાંથી મુક્તિ આપે છે. ચંદ્રનું હોય તો આપણે કહીએ અધિક વિચાર કરવું, જે કંઈ થયું નથી એનું બી વિચાર કરી લેવું, મૂડ ઓફ થવું, ક્યારેક મૂડ સ્વિંગ થવું, કશું વિચાર્યું શું ન વિચાર્યું બધું થતું હોય, એ લોકો માટે અમે ચંદ્રનો ઉપાય આપીએ. કોઈ માનસિક રીતે તકલીફમાં છે, માનસિક રોગી થઈ ગયા છે, એ લોકો માટે બી ચંદ્રનો ઉપાય. ચંદ્રનું પાણી, દૂધવાળું પાણી હોય, દૂધવાળા પાણીથી ડેલી પોતે સ્નાન કરે અથવા એવું થાય કે દૂધને મોર્નિંગના સમયમાં કન્ઝ્યુમ કરે તો પણ ચંદ્ર થતા. અને હા, આ લોકો માટે સ્પેશિયલી કહી દઉં, એ લોકોના ઘરની અંદર કમથી કમ પચીસ કિલોથી વધુ ચોખાની હાજરી હોવી જોઈએ. એ લોકોના ઘરમાં ઉત્તર દિશામાં સ્પેશિયલી ચાંદીની કોઈ ચીજ આ તમે રખાવી દો, ગમે તેવો માનસિક રોગી હશે એને મેડિસિન છૂટવાનું ચાલુ થઈ જશે.
ખાસ કરીને એમ કહેવાય છે કે ઘણામાં કુંડળી જોઈને આપણે કહી શકતા હોઈએ છીએ કે ભાઈ અકસ્માતની સંભાવના છે, ઘાત છે, એવા શબ્દો ઘણીવાર જ્યોતિષાચાર્યો કહેતા હોય છે. આનું કેટલું પ્રભાવ છે, કઈ રીતે ખ્યાલ આવે છે?
આનું એવું છે ને કે તમારી કુંડલીમાં આઠમું સ્થાન તમારી લોન્જીવિટી છે, તમારું આયુષ્ય છે, અને આઠમું સ્થાન જ છે ને એ એવું છે કે સડનલી તમારા પર આવનારી આફતો પણ છે. તમારા મોટા એક્સિડન્ટ જોવા હોય, મોટા હોસ્પિટલના પ્રોબ્લેમ જોવા હોય તો અમે આઠમું હાઉસ અને બારમું હાઉસ જોઈએ. અગર તમારા આઠમા હાઉસમાં મંગળ, કેતુ કે શનિ ભેગા બેઠા છે, કે મંગળ કેતુ ભેગા બેઠા છે, મંગળ શનિ ભેગા બેઠા છે, તો તમારે સાવધાન થવાની જરૂર છે, કારણ કે એ અકસ્માતના યોગ સર્જે છે. મોટા અકસ્માત થઈ શકે. પણ એમાં છે કે અગર ક્યાંથી ગુરુ જોતો હોય, દ્રષ્ટિ કરતો હોય, તો કદાચ એવું થાય કે તલવારનો ઘા છે સોયથી નીપટી જાય, તમને વધારે કંઈ તકલીફ થાય નહીં. પણ મંગળ શનિ અને મંગળ કેતુ અકસ્માત માટે જવાબદાર છે.
મહારાજ, હું આપને પૂછવા માંગીશ, અકસ્માતની આપણે વાત કરી, ઘણી વખત ગંભીર બીમારીઓ આવી જાય છે ને આઈસીયુમાં દર્દી દાખલ હોય છે, આવા સમયે જ્યોતિષ શાસ્ત્ર મદદરૂપ થઈ શકે ખરું?
ઘણી વખત થઈ શકે છે અને ઘણી વખત અમે થયા છીએ. મારા તો અનુભવ હું તમને કહું છું. આ તો મને કહો કે ગંભીર બીમારી ગંભીર બીમારી ક્યારે આવી શકે? આપણને ખબર હોય કે આ બીમારીની શક્યતાઓ છે તો આપણે એનાથી પહેલાં પાણી પહેલાં પાર બાંધી શકીએ. જેમ ગુરુ અને રાહુ ભેગા છે તો અસ્થમાના પ્રોબ્લેમ આવી શકે. ગુરુ રાહુ ભેગા હોય તો આપણે એમ કહી શકીએ કે કેન્સર થવાના સંભાવના વધી જાય છે, કારણ કે મહારોગ છે અને એ કેન્સર મોસ્ટલી ચેસ્ટના થવાનું ચાન્સ વધી જાય છે, કારણ કે ગુરુ છે ને એ કેન્સર આપે અને રાહુનું કામ છે એને વધારવાનું. તો ગુરુ કેન્સરના જે જંતુ છે એને વધારવાનું કામ રાહુ કરે. તો આપણને જ્યારે કુંડલીમાં જોઈ લઈએ તો આપણે અગર એના ઉપાય કરવાનું ચાલુ કરી નાખીએ તો આમાંથી આપણે બચી શકીએ છીએ. બીજું આપણે આમ કહેવા જઈએ, ચંદ્ર શનિ ટીબીના રોગ આપી દે. આપણને ખબર છે કુંડલીમાં ચંદ્ર શનિ ભેગા બેઠા છે, જ્યારે એની દશા અંતરદશા આવશે ત્યારે આને ટીબી થવાની શક્યતા છે. આપણે પહેલાં જ પાણી પહેલાં પાળ બાંધી દીધી, શનિના ઉપાય કરી નાખ્યા, શનિના દાન કરી નાખ્યા, તો ટીબી થવાની, ન્યુમોનિયા થવાની જે શક્યતા છે એ ઘટી જશે.
ગુરુ સાથે રાહુ હોય તો અસ્થમા આવે કે શ્વાસ ચડવા નાના છોકરાઓને થઈ જાય છે, વારંવાર એલર્જી થઈ જાય છે. એમાંથી બચવા માટે રાહુના ઉપાય કરતા જઈએ તો આપણે આ બધી ચીજમાંથી બચી શકીએ છીએ. તો આપણે પહેલાંથી આપણને ખબર હોય કે અમને આ થવાની સંભાવના છે તો અમે એના રસ્તા કાઢી શકીએ છીએ.
એક વાત આપને પૂછવા માંગીશ કે આપણું આયુર્વેદ શાસ્ત્ર છે, પ્રાચીન શાસ્ત્ર, બહુ જૂનું, એલોપેથી તો હમણાં આવ્યું, અને જે સમયે આપણે પુરાતન કાળ આપણો જોઈએ સનાતન ધર્મની સંસ્કૃતિને બધુંય, તો જ્યોતિષને જેટલું મહત્વ અપાતું તેટલું જ ઉપચારમાં આયુર્વેદને મહત્વ અપાવતું. તો આપે તો આટલા બધા શાસ્ત્રો વાંચ્યા છે, અધ્યયન કરો છો અત્યારે, તો આપને આ બંનેનો સમન્વય, આયુર્વેદ અને જ્યોતિષ શાસ્ત્રનો સમન્વય, એવા દાખલાઓ તમે જોયા છે પુરાતન કાળોમાં? એમાં
તમને હું કહું, આપણી જેટલી ઔષધિઓ છે, આપણે જે રોજિંદા જીવનમાં વાપરીએ છીએ, મસાલા થાય એ બધા તમને ઔષધિઓ છે, એ બધી ઔષધિઓ કોઈને કોઈ પ્લેનેટને રિપ્રેઝેન્ટ કરે છે. જેમ આપણે આમ કહી શકાય, હળદર છે, હળદર જુપિટર માટે છે. તમે દાલચીની એટલે આપણે શું કહેવાય, તજ કેતુ માટે છે. એવા ઘણા ઘણી બધી ઔષધિઓ છે, નાના પ્રકારની ઔષધિ આવે છે જે બધા જ પ્લેનેટને રિપ્રેઝેન્ટ કરે છે. તો આ તમે આયુર્વેદિક અને જ્યોતિષશાસ્ત્ર સમન્વય કરી અને તમે રોગ ચિકિત્સા માટે વાપરી શકો છો. પણ આમાં બી હું તમને એક થોડું કરેક્ટ કરું. આમાં એવું થાય છે કે તમે જ્યારે કુંડલી જોવો છો ને ત્યારે તમને જોવું પડે છે કે આ માણસને કયા પ્રકારની દવાના કયા પ્રકારના દવાથી એને આરામ પડશે. દાખલા તરીકે કોઈને હોમિયોપેથિક દવા લાગે, કોઈને એલો એલોપેથિક લાગે, કોઈને આયુર્વેદિક લાગે, કોઈને યુનાની લાગે છે, કોઈને એવું છે કે પંચકર્મ કરશે તો આરામ પડી જશે.
એલોપેથી લાગે.
તો આ બધા પ્લેનેટને રિપ્રેઝેન્ટ કરે છે. શનિને રિપ્રેઝેન્ટ, શનિ તરફથી કોઈ રોગ મળતો હોય, શનિ આપણને લાગે છે કે આ રોગ આપી રહ્યો છે, શનિના લીધે છે, તો એને આયુર્વેદિક સિવાય કોઈ રસ્તો નથી. બુધ તરફથી કોઈ રોગ મળતો હોય અથવા રાહુ તરફથી કોઈ રોગ મળતો હોય તો આપણે કહીએ કે એલોપેથિક સિવાય કોઈ રસ્તો નથી. ચંદ્ર હોય અથવા શુક્ર હોય તો આપણે કહી શકીએ કે હોમિયોપેથિક અથવા યુનાની, એના સિવાય કોઈ રસ્તો નથી. સૂર્ય હોય, સૂર્ય આપણને આપતો હોય તો આપણે એમ કહી શકીએ કે યોગ, કેતુ હોય તો યોગ, મેડિટેશન, પંચકર્મ એ બધા કરવાથી તમને રિલીફ થઈ જશે. હવે ક્યારેક શું થાય, આપણને રોગ આપે છે એક પ્લેનેટ અને આપણે ઈલાજ કરીએ છીએ બીજા પ્લેનેટનું, અને પછી આપણે કહીએ કે અમને દવા લાગતી નથી. દવા કેમ અસર કરે? કારણ કે તમને જે પ્લેનેટ તકલીફ આપે છે એ પદ્ધતિ ઉપર તમે જાઓ તો તમને જરૂર સમાધાન મળી જશે.
સચિનભાઈ, આપને પૂછવા માંગીશ કે જેમ આપણે વાત કરી, આજના સમયમાં આરોગ્ય સંબંધી જ્યારે ચર્ચાની વાત આવે તો શું યુવાનો અથવા અન્ય લોકો પણ જેમ લગ્ન મેળાપા વખતે કુંડળીઓ જોડાવા આવે છે, એમ શું આજે એટલી જાગૃતિ છે કે લોકો જ્યોતિષાચાર્ય પાસે રૂટીન માંદગી કે એના માટે આવે છે બતાવવા માટે, કે એવું કંઈ ખરું?
હવે હવે થોડી થોડી જાગૃતિ આવી છે, લોકો વળ્યા છે, એસ્ટ્રોલોજીને માનવા લાગી ગયા છે અને એમને સમાધાન દેખાઈ રહ્યું છે કે કદાચ અમને પહેલેથી ખબર પડી જાય તો અમે પોતાનું જીવન સુધારી શકીએ અથવા અમે પાણી પહેલાં પાડ બાંધી શકીએ. તો હવે તો ઘણા જણ આવે છે, પૂછે છે, નાના નાના તકલીફ હોય તો પણ પૂછે છે કે ભાઈ આ શેના લીધે થયું છે, આ ટ્રાન્ઝિટ થવાનું છે તો અમારા હેલ્થમાં તો કોઈ ઇસ્યુ નહીં આવે, મને પ્રેશર રહે છે, બ્લડ પ્રેશરમાંથી હું કેમ મુક્ત થઈ શકીશ, એવા ઘણા બધા લોકો પૂછા કરે છે. હવે પણ હવે હું તમને પાછું કહીશ, આ બધા તમે મને પૂછ્યું એ સામાન્ય હતું, એક જનરલ હતું પ્રિડિક્શન.
જી.
બધાની કુંડલી, બધાની કુંડલીના યોગ અને ગ્રહ અલગ અલગ હોય, કયો રોગ કયા સમય પર શેના લીધે લાગશે, કોઈને ખાવા પીવામાં લાગે, ખાવા ખાવા પીવાનું બરાબર ન હોય એના લીધે થાય છે, કોઈને જેનેટિકલી હોય, વંશ પરાગત આવતું હોય રોગ, કોઈને એવું છે કે એનું રોગ પ્રતિકારક શક્તિ નબળી છે એટલે રોગ આવે છે. આ આપણે બધે કુંડલી જોઈએ તો આપણને ખબર પડી જાય અને એના પછી આપણે એમને ઉપાય કરી શકીએ છીએ.
રાશિ પ્રમાણે જે નામો તો પડતા હોય છે, તો રાશિ પ્રમાણે પણ શું બીમારીઓ આરોગ્ય સંબંધી આવતી હોય છે ખરી, કે રાશિનું આને સંલગ્ન બહુ મહત્વ નથી હોતું?
રાશિ સાથે બી આપણે એને કનેક્ટ કરી શકીએ છીએ કે હર રાશિ કઈ બીમારીને આપી શકે છે. જેમ હું તમને એક્ઝામ્પલ આપું, આ તો બહુ મોટું સબ્જેક્ટ છે પણ છતાં તમને એક્ઝામ્પલ આપું કે અગર મેષ રાશિ છે તો એમાં ચાન્સીસ એટલા વધી જાય છે કે એમને નસોને લાગતી અથવા સ્કિનને લાગતી પ્રોબ્લેમ આવી શકે છે.
જી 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 જી
તુલા રાશિ છે કોઈની, તો તુલા રાશિમાં આપણે એમ કહી શકીએ કે પેટને લાગતી સમસ્યા, લીવરને લાગતી, અથવા આપણે કહીએ કે એમને ટાઇફોઇડ થવાના, એ બધા થવાના ચાન્સીસ વધારે થઈ જાય છે.
વધારે
તમે કર્ક રાશિ પકડી લો, કર્ક રાશિ આવી જાય છે તો કર્ક રાશિવાળાને આપણે કહી શકીએ કે પાચન શક્તિ નબળી થવી, પગોમાં જોઈન્ટ્સમાં દુખાવા, એવા બધા આપણે પ્રિડિક્શન કરી શકીએ છીએ.
કરીશ.
પણ આ બહુ મોટું સબ્જેક્ટ છે, આમાં એક એક રાશિ વાઇઝ બધું લેવું પડે અને બારો બારના બાર ઘરમાં એ પ્લેનેટ ક્યાં બેઠો છે, એના લીધે ક્યારે આવશે અને કઈ બીમારી આવશે એ કેવી મુશ્કેલ પડી.
એક છેલ્લો સવાલ આપના માટે, લોકો જે દર્શકો અત્યારે લાખોની સંખ્યામાં આપને જોઈ રહ્યા છે, આરોગ્ય માટે જ્યોતિષાચાર્યની સલાહ ક્યારે લેવી જોઈએ?
આ બાબતે કેમ કે અત્યારે આપણું જે લાઈવ ટેલિકાસ્ટ લોકો જોશે તો એમને આઈડિયા આવશે, તો પછી તરત દોડવા જાય ને ઓ કરે, એના કરતાં એક બેસ્ટ વે તમે બતાવો કે બાળકો માટે ઉંમર અથવા મોટેરાઓને મુશ્કેલી આવે ત્યારે, અથવા એક જનરલ કે ક્યારે માર્ગદર્શન લેવા જવું જોઈએ પર્ટિક્યુલર હેલ્થ સંબંધી.
આપણા શાસ્ત્રમાં સોળ સંસ્કાર હતા ને, ત્યારે જ્યારે સંસ્કાર થાય ને, બાળક જન્મ લઈ લે ત્યારે એના દોષનું નિવારણનું સંસ્કાર થતું કે એવા કયા દોષ લઈને આવ્યો છે, એવા કયા ગ્રહની યુતિ લઈને આવ્યો છે, ગ્રહ સાથે બેસાડી લાવ્યો છે, જેના લીધે આગળ એને આ તકલીફ આવી શકે. તો મા બાપ લોકો પહેલાં સાવધાન થઈને નાનપણમાં જ એનું નિદાન કરી લેતા હતા, જેના લીધે શું થાય કે બાળકને એવી કોઈ સમસ્યા ગંભીર આવે નહીં. અત્યારે બી એમ કહું કે તમને જાગ્યા ત્યારથી સવાર અને તમે ચાહો તો પાણી પહેલાં પાળ બાંધી લો, દેખાડો તમારું. પહેલાં તો હું કહું કે ખાણ ખાવા પીવાનું તમારું ચોખ્ખું હશે તો હેલ્થ લાગતી સમસ્યા કમ થશે, ઓછી થતી જશે. કારણ કે અમારામાં અમે કનેક્ટ કરીએ, બીજો હાઉસ છે એ તમારું ખાવા પીવાનું છે, છઠ્ઠો હાઉસ છે એ તમારો રોગનો છે, તમને શું બીમારી થશે, અને એ બંને એકબીજાથી કનેક્ટ છે. તો તમે જેવું ખાશો એવો જ રોગ તમને લાગુ પડશે. તો પહેલાં તો તમે થોડી સાવધાની કરી લો ખાવા પીવાનું. છતાં બી એવું લાગે તો કોઈની કુંડલી કોઈ વ્યવસ્થિત એસ્ટ્રોલોજર હોય દેખાડો અને એનું સમાધાન લઈ અને કરી નાખો, પાડી પહેલાં પાળ બાંધી નાખો.
તો દર્શક મિત્રો, આ હતા સચિનભાઈ બલભદ્ર, જેમણે જણાવ્યું કે જ્યોતિષ શાસ્ત્રમાં પણ આરોગ્યનું ખૂબ જ મહત્વ છે. આરોગ્યની નાની મોટી બીમારીઓ કે આ ગ્રહ આધારિત છે અને તેની રેમેડી કરવાથી આરોગ્યને લગતી સમસ્યાઓ જે આપની છે તેનો ઉકેલ લાવી શકાય છે. આ વિષય ખૂબ જ ગહન છે, આના ઉપર ખૂબ જ એપિસોડો થઈ શકે એમ છે, ખાસ કરીને પર્ટિક્યુલર બીમારી પ્રમાણે પણ સચિનભાઈ, પણ હાલે સમય ઓછો છે એટલે જ્યોતિષશાસ્ત્રમાં એસ્ટ્રોટોક વિભાગમાં આજે બસ આટલું જ. સચિનભાઈ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો બી આભાર અને આપના દર્શકોનો બી આભાર.
દર્શક મિત્રો, આને સંલગ્ન આપના કોઈ પ્રશ્નો હોય તો ચંચળ ન્યૂઝના સ્ટુડિયો પર આપ પત્ર લખીને પણ પૂછી શકો છો. અમે પ્રયત્ન કરશું કે અમારા નેક્સ્ટ એપિસોડમાં આપના પ્રશ્નોનો રેન્ડમલી સમાવેશ કરીએ અને જ્યોતિષાચાર્ય સચિનભાઈ તેનો ઉકેલ આપે, તેના વિશે જવાબ આપે. તો એસ્ટ્રોટોકમાં આજે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો.